સુરત જિલ્લામાં વરસાદી વાતાવરણ જામ્યું છે, ત્યારે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે સુરત જિલ્લાનું ચેરાપુંજી ગણાતું ઉમરપાડામાં ગતરોજ 4 કલાકમાં જ 15 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેને લઈ અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા તો નદી નાળા ચેકડેમ છલકાયા હતા. ત્યારે સુરત જિલ્લાનું એકમાત્ર ધોધ છે દેવઘાટ, કે જે ઉમરપાડામાં આવેલા દેવઘાટ ધોધમાં નવા નીર આવ્યા હતા અને નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠેલો આ વિસ્તારમાં અનેક પર્યટકો ફરવા માટે આવતા હોય છે અને પ્રકૃતિનો આનંદ માણતા હોય છે.
ઉમરપાડા તાલુકામાં આજે મુસળધાર વરસાદ વરસ્યો હતો અને 15 ઇંચ જેટલો વરસાદ વરસવાને લઈને આ વિસ્તારની અંદર ઠેર ઠેર પાણી પાણી થઈ ગયા હતા. ત્યારે ઉમરપાડાનું જે દેવટણ ગામ છે એ ગામની સીમમાં દેવઘાટ જે ધોધ આવેલો છે એ ધોધ પણ ખીલી ઉઠ્યો છે. ભારે વરસાદને લઈને જંગલ વિસ્તારની વચ્ચે જે આ દેવઘાટ આવેલો છે એ દેવઘાટની અંદર જે પાણી છે એ પાણી આવી રહ્યું છે અને જે જંગલની વચ્ચે દેવઘાટ આવેલો હોય એટલે સુંદર નયનરમ્ય વાતાવરણ સર્જાયું છે. અહીંની જે વૃક્ષો છે, જે વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે એ ચોમાસામાં ખીલી ઉઠતો હોય છે અને જ્યારે ખાસ કરીને સુરત જિલ્લા સહિતના વિસ્તારની અંદર આ એ દેવઘાટ જે છે જેને અહીંયાની લોકો ફરવા માટે પણ આવતા હોય છે. સહેલાણીઓ પણ અહીં શનિ રવિ રજા હોય કે ચોમાસાની અંદર ખાસ કરીને આ જે દ્રશ્યો છે એ દ્રશ્યોને જોવા માટે આવતા હોય છે. ત્યારે હાલમાં તમે દ્રશ્ય જોઈ શકો છો કે જે દેવઘાટનો જે ધોધ છે એ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ત્યારે આજે જે વરસાદ વરસ્યો છે એ વરસાદને લઈને અહીંના જે નદી નાળા છે એ છલકાયા છે, જેની સાથે સાથે આ દેવઘાટનો જે ધોધ છે એ ધોધ પણ આકર્ષકનું કેન્દ્ર બની ગયું છે. મહેન્દ્રસિંહ માંગરોલા, ઇન્ડિયા.